હું છે?
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
બારી પવન પવન બહુ આવતો હતો ને, ગેસ ઠરી જાય.
બાલ્કનીમાં ગયા હતા.
ઘણા દિવસે બને છે ઘરની ચા. આજે 10 દિવસ પછી હું ચા પીશ. અહીંયા મેં ગાંઠિયા ઓર્ડર કર્યા હતા વણેલા ટી સ્ટ્રીટમાંથી, ગાંઠિયા આવી ગયા છે. આ છે ઘણા દિવસો પછી રાજકોટના વણેલા ગાંઠિયા, મરચા, બે ચટણી ને સંભારો. આ ફેવરેટ નાસ્તો ગુજરાતીઓનો. કેટલા દિવસે ગાંઠિયા ખાશું. ગયા ત્યારે રસ્તામાં ખાધા હતા ઇસ્કોનના. આ ભાઈ તો વેઇટ કરતા હતા કે ક્યારે ગાંઠિયા ખાવા મળે. મેં તો ભાખરી બનાવી દીધો કે ના, મારે ગાંઠિયા જ ખાવા જાત. તો મજા આવી ગઈ. આપણે હરિદ્વારમાં એક ગાંઠિયાની દુકાન નાખવી છે, હાલશે હો.
હા, નાખી હાલો.
પછી ત્યાં રહેશે કોણ?
એ તો ગોતવું પડશે, હું નહીં રહું.
તું? ઈ ને એના જીજાજી પાર્ટનરમાં ધંધો કરે, ધંધો કર હાલે. હા, જીજાજી ન્યા નો જાય ને આઈ ન્યા નો જાય.
હમ.
યશ ને મોકલી દેવો. હર્ષ ને યશ બે હરખા.
હમ.
વિડીયો અપલોડિંગ ચાલુ છે. આ બાજુ જમવાનું. રાતનો સ્ટોક આપણો સરસ બન્યો હતો, એટલે એ થોડુંક પરોઠા સાથે. અત્યારના લાઈવ છે ભીંડાનું શાક, ભરેલો ભીંડો. ભરેલો છે કે નથી? એમને એમ છે? એમને એમ છે. ઓકે. મસાલા ભીંડી. છાશ, દહીં, કાકડી. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. અત્યારે વાગ્યા છે સાંજના 3:45 અને 4 વાગે ગાડી થઈ જવાની હતી રેડી, એવું કીધું હતું. તો હવે હું જાઉં છું ગેરેજે. ગેરેજે જઈ ગાડી ચેક કરી અને પછી એક મિટિંગ છે, મિટિંગમાં જવાનું છે. અને ત્યાંથી તમને લોકોને મારા ફેસ ઉપરથી આઈડિયા આવી જ ગયો હશે હું ક્યાં જવાનું હોઈશ. શું ફોન જ લઈ આવ્યો? ભાઈનો આવી ગયો છે મારો દીકરો.
ચાલો, ફાઇનલી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને સ્ક્રેચીસ બી દેખાતા નથી. સરસ રીતે કામ થઈ ગયું છે. તમે અંદર જોયું હોય તો કેટલી બધી ગાડી, બારે એટલી ગાડીઓ પડી છે અહીંયા. ભારત નામ છે, જૂના છે આ ફિલ્ડમાં. અને હજી એક એમનું ગેરેજ છે, એસટી વર્કશોપ છે ને ત્યાં આગળ. જો I think આજે કામ ચાલુ છે ને એ પ્રોપર્ટીમાં જવાનું છે, અત્યારે મીટિંગ છે. ચાલો, મીટિંગ પૂરી થઈ ગઈ છે અને હવે મેડમનો ફોન આવે છે ક્યારે લેવા આવો છો. સાંજના વાગ્યા 6:15 અને જાઉં છું હવે એને લેવા માટે. તમે લોકો સમજી ગયા હતા ને ફેસ જોઈને.
બાયણાના કે હોલમાંથી જતો તો મારા કરતા તો જજી તો નહીં ઉતાવળે ભાઈ જીજાજીને આવવાની. એટલી જલ્દી છે તને એને મળવાની?
કોને કીધું? શું હું કાંઈ નતો કરતો.
એટલે 10 દીની વાતો ભેગી થઈ હોય ને એકાબીજાને.
હમણાં કયો એમ મારા કરતા જાજી બે સબરીથી ઇંતજાર તો તું કરસ ભાઈ. મારા જવાનો કરસ કે જીજાજીને આવવાનો કરસ?
ઈ જી એમ બી હે.
અમે બહુ સિરિયસ ચર્ચા કરતા હતા કે આપણે હવે છોકરી જોવાનું ચાલુ કરી દેવું જોઈએ. એને કરવા છે અરેન્જ મેરેજ તો જોવા માંડી. શું કેવું છે તારું હર્ષ?
શું કેવું છે?
જોવી છે છોકરીઓ કે હજી વાર છે?
ના ના, હજી વાર છે.
કેટલા વર્ષની? 10, 15, 20?
ભગવાનની જયારે ઈચ્છા હોય ત્યારે.
મમ્મી કે છે કે હજી વાર છે. Let see. હું તો કહું છું તું હાથે ગોતી લે ને ભાઈ કોઈક છોકરી, એ બરાબર રહેશે તારા માટે. અરેન્જ કરતા લવ મેરેજ બરાબર છે.
ના ના, લવ મેરેજ નથી કરવા, હર્ષને કરવા છે.
આ તો મને કે હું આ પડો તો લવ કરી દે કોક.
ના, અમે ઈ તો ન કરાવી શકીએ, પણ તારા ધ્યાનમાં કોઈ હોય તો કહી દે એમ.
ના ના, મારા ધ્યાનમાં કોઈ છોકરી નથી અત્યારે.
હા,
હજી વાર છે, 2-3 વર્ષ ખમી જવા દે.
બે એક વર્ષ હજી ખંભવાનું છે.
કેમ છે?
બસ મજામાં, તમે કયો?
સારું છે.
ઈ કી હોલમાંથી ક્યાં નો જોતો તો ક્યારે હવે જીજાજી, ક્યારે હવે જીજાજી?
ઓલા દૂરબીન વાળો કાચ હોય ને એમાંથી જોતો તો ઈ.
મેં કીધું મારા કરતા જાજી ઉતાવળ તને છે હર્ષ હવે.
લુકાવ લે.
હા, એના મમ્મી ઇમોશનલ થઈ ગયા, 10 દિવસ હારે હતી એટલે આ ઇમોશનલ થઈ ગઈ. અને મારું રોવું છે એ તો કોઈ દેખાતું જ નથી.
કાલે જ પાછા આવવાના છે.
હા, પ્રસાદી દેવા, બાને મોડવા.
જાશું.
હા.
ઓ, હાથ તો બહારની લાઈટો ચાલુ નો.
હા, પહેલી વાર ઉપયોગ કર્યો આપણે આનો. આવ્યો જ
હું અંદર આવી જાઉં, હું તો અંદર આવી જાઉં. ઉભા રહ્યો, મને તો અંદર આવી જવા દ્યો ભાઈ સાહેબ. અરે, તો એને જાત્રા કરી છે.
એટલે જ કહું છું આવતો.
અમારે ત્યાં જો જાત્રા કરીને આવે તોય આવી પૂજા થાય છે. વાહ રે વાહ.
હવે જલ્દી જલ્દી સજોડે તમે બે હો.
હા.
કરીએ.
ખર્ચા ચાલુ કરાવી દો બધાના.
એમ કયો, સૌ કુટુંબ.
શું કામ આરતી કરે છે ખબર છે? હા.
શું કામ?
આપણા પી આવી ગયા ઈ કે. આપણી દરેક માંગ પૂરી કરવા વાળા આવી ગયા. મૂંઝાઈ ગયા તા બચારા.
આવો આવો.
ગણપતિ નામ લઈને પગ મૂકો ખાલી.
ઓહો.
આટલો સામાન એ ને.
મજામાં?
આવ્યો
મજામાં ભાઈ.
બિહામો ખાવે.
અરે
તમે જાત્રા
જાત્રાવાસી ને.
જાત્રા વાસીને અમારે લાગુ જોઈએ ભાઈ સાહેબ.
હા, મારે
જાત્રા કરીને આવી બા ઠેઠ હરિદ્વાર.
તો એ
હરિદ્વાર જઈ.
હરિદ્વાર, અરે વાહ.
આને લગાડે દીકરાને.
દીકરીઓ ન લાગે પગે બેટા.
તીખી પૂરીની મારી ફેવરિટ.
અચ્છા.
આ છે ને રોટલીનો 700 ગ્રામ જેટલો લોટ લીધો છે ઝીણો.
બરોબર.
એમાં આપણે આ અડધીથી પોણી વાટકી આ ભાખરીનો જાડો લોટ લીધો છે.
બરોબર.
હા.
મહેંદી સાફ કરે.
મારે જોઈશે.
અરે
પૂરી ભણવા બિહાર દીધે.
અરે અરે.
જોજી ખાવ. આટલા દિવસે
મહેનત ઈ કરે છે ને બા બોલી નથી શકતા, બાઈ બોલી નથી શકતા.
ઓહો.
બહુ બહુ.
કેવું યાદ આવે કા, કેવું રોજ તૈયાર મળી જાય. ઉચાડીને આવતા હોય તો બેસાડી દીધી.
ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ જાય અમારી ચિપ્સ.
હા.
આ થઈ ગયા રાયતા મરચા.
હા.
આ બિચારી, આ જો તમે, અરે આવતા હવે પૂરી વળવા બે ગઈ છે.
આવતા હોય તો કામે લાગી ગઈ કાર્ય.
હમ.
અહીંયા ખારી વારે છે. મેં તને એક રેસીપી મોકલી અત્યારે, એમાં જો મને ગમ્યું, કંઈક નવું ટ્રાય કરી એકવાર, ડુંગળી ને મરચાંનું સલાડ ટાઈપ એમ. એમાં મસાલા અલગ અલગ બધા નાખીને ઉપર તડકો કરવા.
એટલે મરચા કેપ્સિકમ કે આ સાદા?
આ જે મરચા છે ને એ મરચા અને ડુંગળી ઇન્સ્ટન્ટ.
આપણે મેથીનું ઓલું સરસ કરતા કા બે, મેથીમાં મમરી તળી ન નાખતા ખબર?
આજે છે ને રિયા પોતાનું ભાવતું ભોજન ખાશે, કારણ કે વાં તો પછી એને જ્યાં મજા ન આવે ને આપણે.
લીલી મેથી આવે, એમાં ઓલી મમરી તળેલી ને એવું ન બનાવતા
ભાવતું ભોજન એટલે તને કેમ ખબર કે એને પૂરી ભાવે છે?
એ જે રીતે બેસી ગઈ છે ને વણવા માટે, એની ઉપરથી ખબર પડે છે કે એ ભાવતું ભોજન છે એનું.
વડવાળી તળેલી.
એનું ભાવતું ભોજન છે વઘારિયા ખીચડી, જે એને કાલ આવીને વઘારી લીધી.
શું વાત છે!
શું છે?
એવું નથી, મને બધું ભાવે, પણ ખીચડી કાલ મને ભાવે, ખીચડી ખાધી હતી કાલ.
ખીચડી કાલ ભાવે એમ.
આજે તો છે ને હવે આજે
હવે તો વડાપાવ.
હવે વડાપાવ.
વડાપાવ છે, પૂરી છે, ભજીયા છે. ભજીયા નહીં હા, સમોસા, કચોરી.
કાલ તો તમે થાક્યા હોય એટલે આવીને ખાઈને હુઈ જવાનું.
હમ.
એટલે જી મળે ઈ, બહારનું નથી ખાવું, ઘરનું ખાવું છે.
તો
ખીચડી કરી નાખી, ખાઈ લીધું.
આજે એક વસ્તુ બીજી માર્ક કરી મેં કે જરાય એટલે જરાય કાંઈ ઇન્વોલ્વમેન્ટ નથી આમનું.
એ ઉદાસ છે બાબુજી, શેનું દુઃખ છે?
આજે ઉદાસ છે, તું આવી તો ચૂપ થઈ ગયા છે.
હા.
ગમે એ હોય એમ.
હૈયું ભરાઈ આવ્યું છે.
કે અરે અરે, આવી ગઈ.
હું ગઈ ત્યારે હૈયું ભરાઈ ગયું હતું, રિયા આવી ત્યારે હૈયું ભરાઈ ગયું.
હવે હજી તમે બધા ભેગા થઈને શું હેરાન કર્યા છે બાબુજી, બોલી નથી.
હવે શું કરવાનું ભાઈ દાદા? આજ કેમ તમે કઈ બોલતા નથી? એટલે હા હા,
અમે તો ટિફિન બંધાવાનું કીધું તું તો એને ના પાડી.
હે બાબુજી, બધા શું હેરાન કર્યા છે, તમે બોલતા નથી કઈ.
એ અમે બધા એકય નહીં હોય ને પછી તારી યારે છે ને ફરિયાદ ચાલુ થશે તારી યારે.
હા, પછી લાંબી ચર્ચા હાલશે.
તું જોજે, બે દિવસ તો તાર સાંભળવાની જ છે.
એ રોજ ત્રણ વાર વાતું, રોજ ત્રણ વાર વાતું કરતા.
સમજાઈ ગયું મને, તમે બધા હેરાન કર્યા છે.
હમ. એટલે પછી છે ને તને બધું કહેવામાં આવશે કે શું શું છે ને.
અમે તેને ગરમ ગરમ હોટલનું ખાવાનું ખવડાવવું હતું, પણ એને ક્યાં ખાવું છે?
હા, અંદર ગમા ગમી છે એટલે અમે બહાર બેસી ગયા. એમ જો
બતાવી દઉં.
ગરમ.
સરસ બન્યું છે.
કાઠિયાવાડની મોજ ભાઈ.
વિચાર આવે છે ને આજ ક્યાંથી ચાલુ કરું?
હવે શું?
આજે
યશભાઈ, તમે રિવ્યુ આપો, અમે નહીં. સરસ.
હું તો ભાઈ.
રેસીપી વીડિયો આવશે ટૂંક સમયમાં. બાપુજી કંઈક મૂંઝાણા છે, રિયા આવી ત્યારના બોલતા નથી.
તો બાપુજી ના હું આવી રીતે પોતાની બંદૂકથી જોઈને
કોઈ
તમને તકલીફ પડે છે મારા
બોલતા નથી, આપણે શું
મેં એ જ કીધું તબિયત
જો જોઈ.
શું છે
બાબુજીએ કહી દીધું, તારાથી કઈ તકલીફ નથી.
એ તો ભાઈ વહુ ને કઈ એવું મોટે મોટે થોડું કહી દઈએ કાંઈ કોઈ.
તમે લોકોએ જ કઈક ડખો કર્યો છે પાછળ, બરાબર ને? જો જોઈ,
પીટારો ખોયલો, બોલવા તો મન શું શું બધાય કહે છે ભાભી માટે કાંઈ નથી લીધું, ભાભી માટે કાંઈ નથી લીધું, એવું બધાય કમેન્ટ કરી છે.
તમારો જબ્બો લીધું જ છે ને ભાભી માટે.
લે, ભાભી માટે આ ગંગાજળ.
એ કે બધાય વિચારે છે ડખો કેમ કરાવો, ભાભી માટે લીધું છે કે નથી લીધું.
મહાકાળ.
હા, લે.
દીદીનું પર્સ કેટલા દિવસે હું બજારમાં નીકળી, મેં દીદીને આવું ગમશે.
મેચિંગ મેચિંગ લઈ છે.
આ તો તમારી હોટ ફેવરેટ પહાડી તીખા મરચાનું અથાણું.
ઓ.
પહાડી લોકો બનાવે ત્યાં ઓલા સિલવટ્ટામાં પીસીને મીઠું.
ઓ પપ્પા, તમારે
એટલું તીખું છે ને, જરાક ચાખ્યું તો નીચે સુરકંડાનો પર્વત ઉતરીને ત્યાં લગી મને તીખું લાગ્યું. એ કે તમે બધી ચાટમાં નાખીને ખાઈ શકો, ઓલી પૂરી બનાવો એમાં.
હા,
આ એ સિલવટ્ટામાં પીસેલું, આમ કેટલું બધું નાખ્યું છે, ઓલી હિંગ ને મીઠું મીઠું છે, મીઠું.
એટલે બસ એમાં ખાવાનું. આ શું છે? ઓકે,
પહાડી સ્ત્રીઓ ઓલું સિલવટ હોય ને એમાં પીસી પીસીને ત્યાં બનાવે. આપણને એમાં કેટલી બધી વસ્તુ છે એ કહું, ઉભા રહ્યો.
નથી
ટૂંકમાં તારા માટે છે ને મરચા લઈ આવી. ટૂંકું ને ટચ એને તીખા મરચા લઈ આવી.
એ તીખા મરચા પહાડી. મેં બહુ તીખા હોય ને એ જ તમે મને દેજો, અમારે બહુ તીખા હોય ને એ ચાલશે. મીઠુંમાં છે ને હરી મિર્ચ, લસણ, ધનિયા, ફુદીના, જીરા, અજવાઈન, હિંગ, કાલી મિર્ચ, કાલા નમક, તેલ, લોંગ, અદરક ને ભગનજીર, આટલી વસ્તુ નાખીને એ લોકો ઓલે સિલવટામાં કરે.
કાલે વાત હવે.
પપ્પાનું કામનું જ કા પપ્પા? નહીં.
બાપુજી દે એટલે રાજી થાય.
ઓલા મદારીની જેમ ગોતે.
મરદારીનો ખેલ કર્યો છે એમ. લ્યો તમારા કાનાનું સિંહાસન.
લ્યો.
અરે વાહ,
સેમ એવું આપણા ઘર માટે.
ગોતી આવી હો બાકી. કાનો તો ખુશ થઈ જાય એવું ગોતી આવી.
બહુ મસ્ત છે.
આનો બતાવ.
આમ ફેરો.
બહુ સરસ છે જા.
બે લીધા.
એક આપણા ઘર માટે, એક ભાભીનું, બા માટે.
અહીંયા છે ને કાનો.
સિંહાસન તો બધે ભાઈ
અહીંયા મોટો કાનો છે, ત્યાં નાનો છે.
છે. જો
હજી
સરસ.
મસ્ત છે હો બાકી.
આને કહેવાય આસન ભાઈ.
હાલ્યો, એનું ઓલું હતું બેસવાનું.
રાધા કૃષ્ણ છે ને ઘણી વાર મને ઘણી વાર
ભગવાન છે નાના.
આ ન્યાના ઓર્ગેનિક પહાડી રાજમા.
મને ઘણી વાર એવું થાય
એ લોકો પલાળીને 10 મિનિટ પલાળીને કરી નાખે કે તોય થઈ જશે તમારે.
કે મેં તો બંધ
અમારા દીકરી અને વહુ બેટા લઈ આવ્યા છે અને જેને અમે માથે ચડાવી.
અને મેં લીધા ચપ્પલ.
જો આ જો એને હજી અહીંથી ગઈ હતી ને તય લઈને ગઈ હતી, ત્યાંથી ને જો નવો કાઢીને લઈ આવી.
એ સારું કર્યું તે છેલ્લે કાઢ્યા.
તાર બેની હાટુ શું માળા લઈએ.
એ મમ્મી પાસે છે, તમારી માળા છે, એ મમ્મી લઈને આવશે. એને બધાની હારે લીધી હતી ને અમે, તો એને ન્યા રહી ગઈ કે હું આવીશ પ્રસાદી ગંગા જળ માળા દેવા, એટલે કાલ આવશે.
સરસ ગમી મને હો તારી ગિફ્ટ. Thank you.
Welcome. હું વિચારતી ભાભીને શું ગમશે, મેં જો પર્સ તો મારી ચોઈસનું ગમે કે ન ગમે, પણ લાલા માટે કા પેલા ઝૂલો જોતી હતી, પણ ઝૂલો નમી જતો હતો એવો હતો આમ.
Lalo બેસીને ખુશ થઈ જાય. ના, એ સારું થયું. પર્સ તો હમણાં ઘણા થઈ ગયા છે.
આ લાલાનું સિંહાસન સરસ છે.
રજવાડી ભાઈ,
હવે છે ને પેલા તારું એ ઓલું ખોલીને જોતો, તને થાય એમ છે.
હા, મેં મોટી 3XL લીધું છે, જોઈ જુઓ તમે લોકો. આનાથી મોટી સાઈઝ જ નહોતી, એ છેલ્લી સાઈઝ હતી બે.
અને મારું લે.
3XL.
બેયનું સેમ જ છે. તને જી કલર
હા, ફિટિંગ કરવું હોય તો થાય, પણ ટૂંકું થાય તો કઈ
આ વાઈટ છે ને ઓલું
એ
કામનું
ઓપન
આને થઈ જાય, મારે તો મોટું થાય.
થઈ જશે,
થઈ જાય.
મને મોટું થાય.
નહીં, બરાબર.
નો મોટું થાય તમારે હવે કઈ જાજો ફેર છે નહીં.
થઈ જશે બેયનું.
ભાઈ,
લે.
હા લે.
હા, આપણે છે ને વધી જ ગયો છે ગોળો.
થઈ જશે ને.
થઈ જ જાય ને, એના કરતા નાનું છે મારે.
જોજો બાજુમાં સાઈડમાં જરાક એવું હોય તો
આ છેલ્લે દિવસે મેં એને કીધું, એ લોકો કંઈક ખરીદી કરતા હતા ને કોકની, આ તજજ્ઞની, ઓલું નાનું આવું જબું, તો મને એમ થયું એ પીળા કલરનું આવું કંઈક એકાદું કહું ખાલી લેવાનું.
તજજ્ઞ વર્ષના
બાકી એને સ્ટ્રિક્ટલી અમારા ઘરે બધાની ના જ હોય, કેમ કે હવે ભગવાન ત્યાંથી લેવા, ભગવાન ઓલરેડી આટલા મંદિરમાં છે, ખોટે ખોટું સમજી લ્યો.
છેલ્લે દિવસે શોપિંગ કરી, આ ના જ પડતા હતા, કાંઈ ન હતી ન લેતી, પછી મેં કીધું ના ના
ગંગા જળ સિવાય અમારા ઘરે ઓલરેડી કીધું હતું, ગંગા જળ સિવાય કાંઈ ન લઈ આવું.
ખાલી ગંગા જળ જ મગાવ્યું હતું, પણ હવે એના પ્રેમ છે ને લેવી છે તો.
હા, એટલે પછી આ એક મેં કીધું કે એક તું આ લેજે, અમારા બે હાટું લઈ લેજે. આ તો પછી બધું એને એની રીતે લીધું છે.
હિંચકા મેં ઘણા જોયા નકશીવાળા આવા જ, પણ એ છે એમ નમી જાય એમ જરાક હલાવવાનું એટલે કાનો બેસાડી નહીં જોયું.
ના પણ સરસ છે.
પણ મેં કીધું હવે આવું ન લેવાય ભાઈ, આખો કેમ કે આ હું કાનો બેસે તો હિંચકો આખો ભટકાતો ભટકાતો આવે છે.
મારે આ ટાઈમ
હાલો તો
આર્યો કોલર.
પણ આ 3XL છે.
હા.
અને જી ગમે ઈ. આ તારે
ના, મેં એને બ્લેક કીધું હતું, એટલે હવે એને વ્હાઈટ બ્લેક લીધું.
જો તો ઓફર લઈને ઓફર છે.
ઓમ મહાકાલ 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 રક્ષા
સરસ લાગશે પહેરાતા હો હવે.
હાલો, પેલા ધોઈ નાખજો આને.
કરે.
આને છે ને હું શિવરાતની પૂજામાં પહેરીશ.
સુરત પૂજા હા, મેં ઈ જ કીધું.
જ્યારે શિવરાત્રીના દિવસે પૂજા કરવા બેસીશ ને ત્યારે આ પહેરીશ, એટલે આપણું બધું આવી જાય, એમાં વકી જાય.
ત્યારે. હમ.
હરિદ્વારની પ્રસાદી.
ત્યારે બોલવું જ ન પડે, જય મહાકાલ જય મહાકાલ અંદરથી બોલશે.
અંદરથી બોલશે, જય મહાકાલ, જય મહાકાલ.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.